નમસ્કાર, હું છું આપનો Raghuvir Makwana. હાલ અત્યારે જે જગ્યા પર આવ્યો છું તે જગ્યા જોતા આપને લાગશે કે રઘુવીર હાલ અત્યારે કઈ જગ્યા પર બેઠો છે. તો મિત્રો, આપને જણાવું કે હું છું ગઢડા તાલુકાનું કેરાળા ગામ અને કેરાળા ગામે આવેલું મા ખોડિયારનું મંદિર, જ્યાં સહસ્ત્રધરા આવેલો છે, જે ધરાના અદ્ભુત નજારો આપને બતાવી રહ્યો છું. ખોડિયાર માતાજીના મંદિરે પાણીના ધોધ અને ખળહળતા પાણીના ઝરણાનો આહલાદાયક નજારો, જે હાલ અત્યારે આપ સહસ્ત્રધરા વિશે જો આપને વધુ વિગતે જણાવું તો કહેવાય છે કે ભગવાન સ્વામિનારાયણ પોતે સહસ્ત્રધરામાં સ્નાન કરતા હતા, જેથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ અહીં આવતા હોય છે અને અસ્થિ વિસર્જન પણ અહીં જ કરવામાં આવે છે. તેમજ અહીં પૌરાણિક ખોડિયાર માતાજીનું મંદિર પણ આવેલું છે અને હાલ આ મંદિર પાસે પાણીના ખળહળતા ઝરણા અને પાણીના ધોધ શરૂ થતાં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું હતું. મિત્રો, ખાસ મારે વાત એ કરવી છે કે આ ગઢડા તાલુકાનું કેરાળા ગામ અને આ તરફ આપ જે જોઈ રહ્યા છો માં ખોડિયારનું મંદિર આવેલું છે. અતિ પૌરાણિક આ મંદિર છે. આ મંદિરે દર વર્ષે આ રીતના મંદિરની બાજુમાં આ રીતનો નજારો જે છે તે જોવા મળતો હોય છે. સહસ્ત્ર ધરો છે. સહસ્ત્રધરામાં લોકો અહીંયા આ કુદરતી સૌંદર્યનો નજારો માણવા મોટી સંખ્યામાં આવતા હોય છે અને ખાસ આજે હું પણ અહીંયા આવ્યો છું. તો આવા બોટાદ જિલ્લાના અનેક આવા ધાર્મિક પૌરાણિક સ્થળો છે, તેના હું આપને દર્શન કરાવીશ. જો તમે મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા હો તો મારી આ ચેનલમાં આપ નવા હો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ તમે મારો આ જે વિડીયો છે તે ઇન્સ્ટામાં જોતા હો અથવા ફેસબુકમાં જોતા હો તો તેમાં પણ અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો અને ખાસ ફોલો કરવાનું ભૂલશો નહીં. તો આવા નવા અવનવા વિડીયો જોવા માટે મારી સાથે બના રહેજો. હું આપને આવી નવી અલગ નવનવી અવનવી જે વિસ્તારો છે, અવનવા જે જગ્યાઓ છે, જે ધાર્મિક સ્થળો છે, પૌરાણિક જે સ્થળો છે તેના હું આપને દર્શન કરાવતો રહીશ.